લીંબડી પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો. લોક દરબારમાં પોલીસ અધિક્ષક ગિરીશ પંડ્યાએ ઉપસ્થિત રહીને લોકોના પ્રશ્નો રજૂઆત સાંભળી હતી. લીંબડી શહેરમાં શાક માર્કેટ, વ્હાઇટ હાઉસ, ગ્રીન ચોક, નવા બસ સ્ટેન્ડ રોડ ઉપર અતિશય ટ્રાફિકની સમસ્યાને લઈને કેટલાક લોકો આડેધડ વાહન પાર્કિંગ લઈને વેપારીઓ, દુકાનદાર હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમજ દુકાનદાર વેપારીઓ સાથે જનભાગીદારીથી સીસીટીવી કેમેરાનું આયોજન કરવું, કેટલીક જગ્યાએ દબાણ હટાવવા વગેરે જેવા પ્રશ્નોને લઈને લોકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમણે ખૂબ જ ગંભીરતાપૂર્વક લીંબડીમાં ટ્રાફિક ડ્રાઈવ કરવાની સૂચનાઓ આપી હતી. આ લોક દરબારમાં લીંબડી શહેરના આગેવાનો મુકેશ શેઠ, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, મહાવીરસિંહ ઝાલા, કલ્પેશ શાહ, સહદેવસિંહ રાણા, કરશન તુંડિયા, દલસુખ ચૌહાણ, જિજ્ઞેશ કોઠિયા તથા દરેક સમાજના આગેવાનો અને હોદ્દેદારો હાજર રહીને રજૂઆતો કરી હતી.
આજે લીંબડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોક દરબારની અંદર મુખ્યત્વે ટ્રાફિક સંબંધી પ્રશ્નોની રજૂઆત થયેલ હતી. સાથે સાથે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા જે નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ અંતર્ગત લીંબડી અને ધ્રાંગધ્રા આ બે નગરપાલિકા છે એનું ફેઝ 2માં સિલેક્શન કરવામાં આવેલું છે. એટલે લીંબડી નગરપાલિકા વિસ્તારની અંદર લગભગ 100થી વધુ કેમેરાઓ છે, એનું કામ લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને ટૂંક સમયની અંદર આ કેમેરાઓ છે કાર્યરત થશે અને એનો જે લાભ છે એ ગુનાઓને ઉકેલમાં ટ્રાફિક સંબંધી પ્રશ્નો છે એના માટે થઈ અને લીંબડીના લોકોને મળશે. સાથે સાથે જે ટ્રાફિક રિલેટેડ જે સમસ્યાઓ છે એના માટે સ્થાનિક પોલીસને સૂચના કરેલ છે અને આ સિવાય કેટલાક જે સંવેદનશીલ લોકેશન્સ છે એના ઉપર પણ લોકભાગીદારીથી આ કેમેરા લગાવવાની કાર્યવાહી છે એ લીંબડી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે.
અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.